ના હવા મહેલ પાસે ને હાઇવેની બાજુમાં આવેલ દુકાનમાંથી બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર રીતે મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલમાં રિફિલિંગ કરતા બે અખ્સોને પકડી પાડી અડતાલીસ રન ગેસની બોટલ અને બોલેરો પિકઅપ તેમજ અન્ય સાધનોને મળી કુલ રૂપિયા ચાલકથી વધુ ન મુદ્દા માલ કબ્જે કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકેશર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા આઝાદ શટરમાં આવેલી દુકાનમાં બે શખ્સો મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલોમાં ગેરકાયદેસર ટ્રાન્સફર કરી વેચાણ કરી રહ્યા હોવાની મળેલી માહિતીના આધારે રેડ કરતાં ગેસ રિફિલિંગ કરતાં જાકુબ ઈશાક ખાન અને બરકત ઇલિયાસ મોહમ્મદ ખાનને રંગે હાથ પકડી લીધા હતા પોલીસે સ્થળ પરથી પિસ્તાળીસ નંગ ગેસની બોટલ એક નંગ કોમર્શિયલ ગેસ ભરેલી બોટલ તેમજ ત્રણ નંગ ખાલી બોટલ કબજે કરી હતી પોલીસે સ્થળ ઉપરથી ડિજિટલ વજન કાટા એક પિકઅપ બોલેરો અને બે મોબાઈલ મળીને કુલ રૂપિયા ચાર લાખ તેત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર